સનાતન ધર્મના હારા કામ થાય, ભારતમાં જુઓ હવે ભગવો લહેરા. અયોધ્યા રાઘવનું મંદિર બંધાય, ઉજળો નવલો ઇતિહાસ લખાય, ધર્મની જીત હવે હાથી કહેવાય, મારા ભારતમાં જુઓ હવે ભગવો લહેરાય. અને એવો જ આનંદ જેમ ગાંધીગીરમાં આપણા ભગવાન, હમણાં જ મેં વિડીયો બનાવી અને કીધું હતું કે સ્કંદપુરમાં પુરાણમાં જેમનો ઉલ્લેખ થાય છે એવા ભગવાન શ્યામ સુંદર બિરાજમાન છે ગાંડીગીરમાં. હરિ ખેલે હરિ કૂદતે હરિ ગુંજે હરિ વાસ, હરિ હરિ વનરાય મેં હરિ લીન હરિદાસ. એવો એ જ એ તમે શ્યામ કયો અને કૃષ્ણ કયો કે રામ કયો, પણ અવધ નરેશનો યુવરાજ, ભારતનો આર્યપૂત ભગવાન રાઘવેન્દ્ર સરકાર પરાત્પર બ્રહ્મ બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના બિરાજમાન થવાના છે અયોધ્યા મંદિરમાં. એટલે મને એકાદ બે કડીમાં કહેવાનું મન થાય. હર ઘર મેં અબ એક હી નામ, એક હી નારા ગૂંજેગા, મેરે ભારત કા બચ્ચા બચ્ચા. બાબરિયાવાડની ડણક નબળી ન હોય, વાહે ઊભા ન્યા સુધી ઠેઠ આ બાજુ મારી હારે તમે તમે બધા સુરમાં છો, બોલ્યા એટલે અવાજ ઉપર ખબર પડી ગઈ. મારી હારે મેરે ભારત કા બચ્ચા બચ્ચા એટલે જય જય શ્રી રામ બોલે એકવાર. જ્યારે એ બે કડીમાં આવે બે વાર ત્યાં કરજો, મેરે ભારત કા બચ્ચા બચ્ચા, હા મેરે ભારત કા બચ્ચા બચ્ચા જય જય શ્રી રામ બોલેગા. હર ઘર મેં અબ યે કહી નામ જય શ્રી રામ, હર ઘર મેં અબ યે કહી નામ, એક હી નારા ગૂંજેગા, મેરે ભારત કા બચ્ચા બચ્ચા, મેરે ભારત કા બચ્ચા બચ્ચા જય જય શ્રી રામ બોલેગા. લાલ ભાઈ આહા. जहां राम ने जन्म लिया है मंदिर वही बनाएंगे। आहा आ धाकड़ा राम नाम का भगवा सारे भारत में लहराएंगे। राम नाम का पी के प्याला राम की धुन में डोलेगा। मेरे भारत का बच्चा बच्चा, आहा, मेरे भारत का बच्चा बच्चा जय जय श्री राम बोलेगा। जय हो। धन है वो वानर सेना जिसने सेतु को बना दिया। राम नाम लिख कर पत्थर पर पानी में था तेरा दिया। राम भक्त हनुमान का नारा सारे जग में गूंजेगा। छेली बार से હવે मेरे भारत का बच्चा बच्चा, मेरे भारत का बच्चा बच्चा जय जय श्री राम बोलेगा। आहा, वाह खोडिया साउंड। શિવાજી મહારાજ ભૈયા ગયા। આહા, પાત્ર ભજવા અઘરા. ભાઈને અભિનંદન આપું છું. હમણાં હતા શિવાજી બનીને હરેશદાનભાઈ સરસ રીતે જે એમના કવિતો રજૂ કર્યા ભૂખણ કવિના. પણ એક વાત સમજવા મળે કે શિવાજી મહારાજનું પાત્ર ભજવું તો આખી રાત ન બે હગાણો. ઓલા બબે ત્રણ ત્રણ પેઢી લડ્યા હતા, કેમ સમય કાઢ્યો હોય છે કલ્પના કરો. અઘરું બહુ છે. હા, એ તો જે આર પાર ઉતરી જાય એના માટેની વાત છે. મુસાફર હું મુસાફર છું, લહેરની વાટ લેવી છે, અને મળે જો હથવારો હારો તો એક બે વાત કેવી છે. સમય ટાણું હાંચવી, તમે ટાણું હાંચવા આવ્યા છે, ટાણું હાંચવી લ્યો એટલે બધું આવી ગયું. ટાણું ઉયા ગયા પછી કાંઈ કિંમત નથી કોઈની. વરસાદ આપણો અન્નદાતા કયો, બાપ કયો, બધુંય છે, આપ જાણો છો. એનોય વરસાદ ચોમાહે આવે એટલે મારો બાપલીઓ આવ્યો, મારો વિહામો આવ્યો, ખમા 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 થઈ જાય. એનોય હટાણે આવે કે મરો મરો આઘો ગુડાય થારું. એના પર એટલી ખબર પડી, સમય હોય તઈ વરહી લાવાય, બાકી દુનિયા કહી દે સેટો જા સેટો જા સેટો જા. ભગત બાપુનો દુહો છે, સોમાહે વાદળ ચડે એની આરતીઓ થાય, બાકી શિયાળે ઉનાળે સદાય એનું કાળું મોઢું કાગડા. પણ અહીંયા સમયને પારખી અને જે હાલી ગયા એની વાતો રહ્યું છે ને એવો સમય કોણે પારખ્યો એવું અહીં અહીંયા અઢારે વર્ણ બેઠા છે. પણ અમારો મામા ડાયરો વધારે છે એટલે રામવાળા માટે મને યાદ આવે. અમરેલી ગેટ આડી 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 આડી, અમરેલી ગેટ ગાડી જી આ પોલીસ જાડી, અમરેલી ગેટ ગાડી જી આ પોલીસ જાડી, ઉપર ચલાવે ગાડી મીઠ હામવી ન માંડી માંડી. અહીંયા ડોનેશન જે આવે છે એ રીતે કવિરાજના પરિવાર માટે મણિબેન કાંતિભાઈ ત્રિ ત્રિકમપુરવાળા, હા મણિબેન કાંતિભાઈ ત્રિકમપુરવાળા અહીંયા પધારે, એમના તરફથી અગિયાર હજાર રૂપિયા આવે છે. ખૂબ ખૂબ અભિનંદન, જોરદાર તાળીથી આપણે એમને વધાવવા જોઈએ. હા, અમરેલી ગેટ આડી આડી, અમરેલી ગેટ ગાડી જી આ પોલીસ જાડી, ઉપર ચલાવે ગાડી મીઠ હામવીન માંડી માંડી. કાળુ નો રામ કેવો યુધે કરણ જેવો, આશીર્વાદ દેવો દિલથી કબીર દેવો દેવો.
લડવામાં લોહ લાઠી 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 લાઠી, લડવામાં લોહ લાઠી, ટટકાવશો ત્રાઠી, મોલે કીએ મરાઠી, ખંસેડ બોલ કાઠી. કાળુ નો રામ કેવો, યુદ્ધે કરણ જેવો, આશીર્વાદ કેવો દિલથી કબીર દેવો, આશીર્વાદ કેવો દિલથી કબીર દેવો. રામવાળા હોય તો ભલે જોગીદાસ ખુમાણ હોય, ચાંપરાજ વાળા હોય કે ગીગા બારોટ હોય કે ભગત બાપુ હોય કે આપણે હોય, બધાના ઉપર માની કૃપા હોય. અને માની કૃપા હોય એટલે એવી નવલાખ લોબડીયાળીમાં જેનું ગાવી પણ આવી બધાય જેને માને એવી મોગલની બે કડી મારું એ ગીત છે એની કહી અને છેલ્લે ઓલી વાત કરીને મારા શબ્દોને વિરામ આપીશ. પણ આ ગીત આજે ખૂબ બધાને ગમે છે એટલે.